નમસ્કાર મિત્રો, હું છું ભરત પટેલ, તેજ નેત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ આપણે છીએ અહીંયા રિવરફ્રન્ટ આગળ, જ્યાં ટીઆરબી જવાનો પોતાની માંગણીને લઈને આજે હડતાલ ઉપર ઉતર્યા છે. એ લોકોની માંગણીમાં તો આપણે એ લોકો પાસેથી જાણીશું શું છે એ લોકોની માંગણી. નમસ્કાર, તમારું સ્વાગત છે. શું નામ છે તમારું?
મારું નામ છે રાકેશ કુમાર.
રાકેશભાઈ, શું તમારી માંગણીને લઈને તમે આજે હડતાલ ઉપર ઉતર્યા છો? શું છે સમગ્ર
માંગણીનો મુદ્દો એક જ વસ્તુ છે કે બે હજાર છથી માંડીને અત્યારે બે હજાર ચોવીસ ચાલી રહી છે. જેમ જેમ જનરેશન બદલાતું જાય છે એમને એમ પગાર વધારો થતો હોવાની શક્યતા વધારે રહેતી હોય છે, પણ એવું બની શક્યું નથી. બે હજાર અઢાર કે સત્તર અઢાર પછી તો અમારા ત્રણસો લેખે પગાર ચૂકવવો પડે છે સરકારને, જે બે મહિને એક પગાર અત્યારે હાથમાં આવે છે. નવ હજાર લેખે પગાર હોય છે, પણ આઠ ચારસો પૂરા હાથમાં આવે છે.
આગળની રણનીતિ શું તમારી?
આગળની રણનીતિ એટલી છે કે સાહેબ, કે જેવા આંદોલન કર્યું છે તો વધુમાં વધુમાં અમારા પૂરતા ઓલ અમદાવાદ સ્ટાફના માણસો, મહેસાણા, vadodara, Gandhinagar, Surat જે બી છે તમામ જિલ્લાઓના માણસો સહભાગી થાય, અમારા સપોર્ટમાં રહે. અમે બી એમના સપોર્ટમાં રહેવા માંગીએ છીએ કે પડતર માંગણીઓ અમારી પૂરી થાય.
શું તંત્રને શું તમે રજૂઆત કરવા માંગો છો?
રજૂઆત એટલે કે પગારનો મુદ્દો છે, અમારે ફેમિલી બેકગ્રાઉન્ડ છે, પીએફ છે, એસિક છે, મોંઘવારી ભથ્થું છે. એટલે અત્યારે હાલમાં મોંઘવારી આઠ ચારસોમાં અમારે કશું પૂરું નથી થતું સાહેબ.
કેટલી તમારી માંગણી કેટલી છે વધારાની?
માંગણી મિનિમમ જે સરકારને યોગ્ય લાગે ઠીક છે, પણ સારું વિચારીને યોગ્ય કરે તો પંદરથી વીસ હજારની આસપાસનો અમારો માંગણીઓ છે સાહેબ.
શું બેન, તમે શું કહેશો?
હા સર, પગાર તો વધારે જોઈએ છે અમારે, કારણ કે આઠ હજાર ચારસોમાં ઘર જ પૂરું થતું નથી, બરોબર? તમે બી સમજો છો કે શાકભાજી લેવા જાઓ, દૂધ લેવા જાઓ તો કેટલાનું થાય છે, બરોબર? આમાં તો હજી ખાલી આ ઘરનું જ થયું છે, હજી તો શિક્ષણ બાળકોનું ને એનું તો અભી વિચાર્યું જ નથી. હવે આટલા સમય અમે બી ભણેલા છીએ કે એવું ટ્રેનિંગ લઈને અહીંયા આવ્યા છીએ, બરોબર? તો અમને બી સમાન કામ સમાન વેતન મળવું જોઈએ. બસ અમારી એ જ સરકારને માંગ છે.
તંત્રને તમે શું રજૂઆત કરશો બેન?
બસ એ જ કરીએ કે અમારી જે માંગ છે એ પૂરી કરો તમે, અને અમે હડતાલ પરથી અમે કાલથી જોબ પર ચાલુ કરી જઈએ.
આગામી દિવસોમાં તમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો શું કરશો?
અમે હડતાલ ચાલુ જ રાખીશું.
શું કહેશો તમે આજે હડતાલને લઈને તમારી માંગણી પર?
મારું નામ વિજય ભાવસાર છે. બે હજાર નવથી ટીઆરબીમાં ફરજ બજાવું છું. આઠ હજાર ચારસો પર મંથ અમને સેલરી આપવામાં આવે છે, એ પણ એક મહિનાનો પગાર અમારો વેઇટિંગ પીરિયડ પર મૂકવામાં આવે છે. અમારા ઘરની પરિસ્થિતિ બહુ નબળી છે. સમાન કામ સમાન વેતનની અમારી ઈચ્છા છે. અમે પબ્લિક જોડે કે સરકાર જોડે ઘર્ષણ કરવા માંગતા નથી. અમારી માંગ સ્વીકારો એટલે અમે કાલથી જોબ પર હાજર થઈ જઈશું. અમારી માંગ સ્વીકારો.
તમે અત્યારે તમારી માંગણીને લઈને હડતાલ ઉપર ઉતર્યા છો, અત્યારે પૂરા અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે, એને લઈને શું કહેશો?
અમે તો ટ્રાફિક નિયમન કરવા માટે જ અમે અહીંયા ટીઆરબી તરીકે ફરજ ફરજ પર હાજર છીએ, પણ અમારી પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને તમે કંઈક ડિસિઝન લો તો અમે ફરજ પરત ફરજ પર અમે આવવા માટે તૈયાર છીએ. જ્યાં સુધી અમારે સેલેરી વધશે નહીં ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે.
આ તમારી માંગણી લઈને તમારે કેટલો વધારો તમે માંગો છો અત્યારે તમારી હાજરીમાં?
સમાન કામ સમાન વેતન જોઈએ છે. લઘુત્તમ ધારાધોરણ પ્રમાણે જે હોય છે એ તમારે આપવું પડશે.
માંગણીને લઈને
બસ સમારકામ સમા વેતન જોઈએ સાહેબ. આટલું ટૂંક સમયમાં આટલો ઓછો પગારમાં કંઈ વધતું નહીં સાહેબ.
કેટલી અત્યારે હાજરી કેટલી છે
ત્રણસો રૂપિયા સાહેબ, આઠ હજાર ચારસો આવે અઠ્ઠાવીસ દિવસનો સાહેબ પગાર. એનાથી સાહેબ શું થાય?
તમારી? હાજરી કેટલી અત્યારે વધારો કરવા માંગો છો?
ત્રણસો રૂપિયા છે મિનિમમ સાહેબ, સાતસો આઠસો રૂપિયા હોય તો શું છે, વીસ હજાર એકવીસ હજાર હોય તો સાહેબ ઘરનું થોડું કામકાજ ચાલે છે.
આગામી ધોરણોમાં તમારી આ હડતાલ ક્યાં સુધી ચાલુ રહેશે?
હવે સાહેબ રજૂઆત છે સરકારને સાહેબ, જલ્દીથી જલ્દી અમારું માંગ પૂરી કરે સાહેબ, નકર આમ એમ ચાલુ રહેશે સાહેબ અત્યારે સાહેબ.
તમારી માંગ આગામી સમયમાં પૂરી કરવામાં નહીં આવે તો શું તમે તંત્ર સાગર શું કરશો?
આમ તો સાહેબ અમારે કંઈ એમના ઉપર વિરોધ એવું કશું નહીં સાહેબ કે એમની સામે કંઈ અમે અલગ કાર્યવાહી કરીએ. બસ અમારે આવી રીતના શાંતિપૂર્વક અમારે આંદોલન કરવાનું છે સાહેબ.
શું નામ છે તમારું?
પત્ની રવજી સર.
શું તમારી માંગણી શું છે?
સર, અમારી માંગણી એટલી જ છે કે અત્યારે સર ત્રણસો રૂપિયા પર ડે અમને જે હાજરી આપવામાં આવે છે, ખાલી એના વિશે જ અમે અત્યારે હડતાલ ઉપર ઉતરીએ છીએ સર. જો એ માગણીઓને અમારી ધ્યાનમાં લઈ હાજરી વધારાની અને સરકાર ચોક્કસ અમને ખાતરી આપે કે તમારે આટલું વેતન લઘુત્તમ વેતન મળી જતું હોય તો અમે અમારી હડતાલ ઉપરથી કાલથી જ અમે પાછા ફરી અને નિષ્ઠા પૂરી નિષ્ઠાથી અમે જવાબદારીપૂર્વક અમે નોકરી કરશું સર.
અત્યારે તમે લોકો હડતાલ ઉપર ઉતર્યા છો, અમદાવાદમાં સમજો કે બધી જગ્યાએ ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે, બરોબર? એને લઈને શું કહેશો?
સર, ટ્રાફિકની સર્જાત સમસ્યા તો આ મોટી સિટી છે એટલે સર્જાતી તો રહેવાની જ છે, પણ સર આગળ ફેસ્ટિવલો આવે છે દિવાળી જેવા, અને અમે બાળકોવાળા છીએ, બાળ બચ્ચા ઘર બહાર લઈને બેઠા છીએ, તો અમારા અમારા છોકરાઓ પણ સારું તહેવાર મનાવે એવી ભાવનાથી અત્યારે અમે ના છૂટકે અત્યારે હડતાલ ઉપર ઉતરે છીએ સર. જો અમારે અમારા સામું જોઈ સરકાર સારું ડિસિઝન ફટાફટ લઈ લે તો અમારા માટે સારું રહેશે.
આગામી ધોરણમાં તમારી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો તમારું આગળનું સ્ટેજ શું હશે?
આગળનું સ્ટેજ કંઈ સર વિચાર્યું નથી, પણ અમને એટલું વિશ્વાસ છે કે હવે સરકારને અમારા સામું જોવું જ પડશે, કેમ કે હવે પાણી થોડું સર વધી ગયું છે, એટલે સરકાર ઉપર અમારે વિશ્વાસ રાખીને બેઠા છીએ કે સારો રિસ્પોન્સ આપશે અમને.
શું નામ તમારું?
રંગરેજ રિયાઝ જમીલભાઈ.
શું તમારી માંગણી શું છે સરકાર સમક્ષ?
અમારે સાહેબ શરૂઆતથી જ્યારથી આ ટીઆરબી જવાનની ભરતી થઈ, શરૂઆતથી ત્રણસો રૂપિયા અત્યારે માનદ વેતન ઉપર છે.
કેટલા વર્ષથી તમે આમાં ટીઆરબીમાં નોકરી કરો છો?
હું બે હજાર ઓગણીસથી કન્ટિન્યુ અત્યારે નોકરી કરું છું, પણ સાહેબ આ વેતનમાં, નજીવા વેતનમાં નહીં ચાલતું. અત્યારે હાલ પૂરતું ગવર્મેન્ટ જ લઘુત્તમ વેતન નક્કી કરે છે એ સરકાર અત્યારે હાલ સત્તામાં છે, પણ સરકાર જે પોતાનું લઘુત્તમ વેતન નક્કી કરેલું છે એ લઘુત્તમ વેતન અમને નહીં મળતું. તો અમે એ નક્કી કર્યું છે કે નોર્મલ સરકારે જે લઘુત્તમ વેતન નક્કી કર્યું એ તો અમને સરકાર ચૂકવે. સર
અત્યારે તમારી ત્રણસો રૂપિયા હાજરી છે, તમે શું સરકાર સમક્ષ શું તમારી પગારની માંગણી કેટલી વધારાની કરી રહ્યા છો?
સરકારે પોતે જે લઘુત્તમ વેતન નક્કી કર્યું હોય મેગા સિટીના હિસાબે એમને જે નક્કી કરેલું છે સાહેબ, એની એના હિસાબે એ અમને પગાર આપી શકે. પણ આમ અત્યારે હાલ અમે નોર્મલ કે પાંચસો રૂપિયા જેવો મળી રહે દૈનિક એની માંગણી કરી રહ્યા છે સાહેબ.
શું તમારું નામ શું છે?
મારું નામ પઠાણ અરબાજ ખાન છે.
તમે અત્યારે હાલમાં ટીઆરબી જગ્યા કઈ જગ્યાએ તમારો નોકરી છે?
મારા રહેવાનું આમ સરખેજ અને હું નોકરી કરું ઈસનપુર. મારા અપડાઉન છ થી સાત કિલોમીટર થાય. આ ત્રણસો રૂપિયા અમને નહીં પોસાતું, કેમ કે અમે અત્યારે અભ્યાસક્રમ કરીએ છીએ. અત્યારે બીકોમ કમ્પ્લીટ કર્યું, એલએલબી કરવાનું છે, એટલે ભણવામાં ને નોકરી કરવામાં અમે આમાં નહીં કરી શકતા, કેમ કે ત્રણસો રૂપિયા અમારે આવવા જવાનું ખાલી પેટ્રોલનું સો રૂપિયા થઈ જાય છે. બસો રૂપિયા અત્યારે મજૂર કામ કરવા મજૂરી કરવા જાય ને તો એને પણ ચારસો પાંચસો રૂપિયા મળી રહે છે. અમે તો પાંચથી છ વર્ષથી આ ત્રણસો રૂપિયામાં અમે નોકરી કરીએ છીએ અને અમારે અભ્યાસ બી કરવાનું હોય છે. એટલે અમારો બીજો જે ટાર્ગેટ છે એ અભ્યાસ કરીને આગળ વધવાનું, એના માટે અમે અહીંયા નોકરી કરીએ છીએ. નોકરી કરીને બી અમને નહીં પોસાતું, કેમ કે અમને ત્રણસો રૂપિયા નહીં પોસાતું. સરકાર એક નજર કરે અમારા પર અને થોડું ધ્યાન દોરીને અમારું જે કામ પ્રમાણે આઠ કલાક જે અમે નોકરી કરી છે એ પ્રમાણે અમને પગાર આલે એવું નથી, સરકારને જે યોગ્ય લાગે, પણ જે આઠ કલાક અમે પગાર આપે ને એ પ્રમાણે અમને પગાર જોઈએ.
તો આ હતા એના ટીઆરબી જવાનો જે આજે હડતાલ ઉપર ઉતર્યા છે. એ લોકોની પગાર વધારાની માંગને લઈને એ લોકોનું કહેવું એવું છે કે ભાઈ સરકાર અમારી માંગણી એવી સ્વીકારે કે જેથી કરીને અમને ઘર ચલાવવામાં પણ પોસિબલ થઈ શકે. પગાર વધારાની માંગને લઈને બીજા પણ આપણે જોશે ટીઆરબી જોડાણા છે, એમને પણ પૂછશું આપણે શું છે એમની સમગ્ર મામલે. શું નામ છે તમારું સર?
મારું નામ પટની પ્રકાશ છે.
પ્રકાશભાઈ, આજે તમે પગાર વધારાની માંગને લઈને હડતાલ પર જોડાણા છો અને તમારા ટીઆરબી બધા અત્યારે અહીંયા એકત્રિત થયેલા છે, તો શું તમારી કેટલી માંગણી છે સરકાર સમક્ષ?
સાહેબ, આમાં ટીઆરબીની જે સંસ્થા ખોલવામાં આવી બે હજાર નવથી કાર્યરત છે, છતાં પણ હવે નજીવા પગારમાં રોડ ઉપર ચોવીસ જે એમની ડ્યુટી છે આઠ કલાકની જગ્યાએ બાર કલાક પણ કરી છે અને સતત ને સતત સેવા બજાવી છે. છતાં પણ સરકારી કર્મચારીઓના પગારમાં વધારો થઈ રહ્યો છે, પછી લઘુત્તમ વેતનમાં વધારો થઈ રહ્યો છે, પણ આજ દિન સુધી અમારે ફક્ત ને ફક્ત ત્રણસો, સૌ પ્રથમ તો એંસી હતા, પછી વધતા વધતા આજ સુધી ત્રણસો થયા. ત્રણસો પછી હજી સરકારમાં અમે ઘણીવાર રજૂઆત કરતા કે હાલના મોંઘવારીના આવા સમયમાં કોઈ પણ પ્રકારનું ગુજરાન ના ચાલતા આજે ત્રણસોમાં કેવી રીતે, એટલે આઠ હજાર ચારસો કુલ મહિને મળતા હોય તો કેવી રીતે ગુજરાન ચલાવવું? આજે ગેસના બાટલાના આઠસો ને દસ રૂપિયા તો છે, લાઇટ બિલ અત્યારે માની લો, ફ્રૂટ ફળફળાદીના પણ ભાવ વધી ગયા છે, તો આજે અમારે ખાવાનું કરવું કે પછી બાળકોને શિક્ષણનું કરવું કે પછી એમના મેડિકલનું કરવું, કે અમે અત્યારે કંઈક રોડ ઉપર અકસ્માત સર્જાય અમારો પોતાનો, તો સરકારમાં કોઈ અમને લાભ નથી. અમે ચાર રસ્તા ઉપર ઊભા રહીએ છતાં પણ અમને કોઈ પણ પ્રકારનો એક્સિડન્ટ થાય તો અમને કોઈ પણ પ્રકારનો લાભ મળવામાં નથી આવતો. તો અમે સરકારને એક રજૂઆત કરવા માટે આવ્યા છે કે સાહેબ, આવા અમારે સમાન કામ સમાન વેતનના ધારાધોરણ પ્રમાણે લઘુત્તમ વેતનનું માંગ છે ને જ્યાં સુધી અમારી માંગ પૂરી ના થાય ત્યાં સુધી અમદાવાદ જ નહીં પણ સમગ્ર ગુજરાતના ટીઆરબીઓ રોડ ઉપર નહીં જોવા મળે. અને ટ્રાફિકની સમસ્યાઓ ખબર છે કે ટીઆરબી સિવાય નથું, ટીઆરબી સિવાય ટ્રાફિકની સમસ્યા કોઈ હલ કરી શકે એમ નહોતું. અને જ્યાં સુધી અમારી માંગો પૂરી નહીં થાય ત્યાં સુધી અમે સતત ને સતત હડતાળ ઉપર રહેશું.
તમે તમારી માંગો પૂરી નહીં થાય તો આગામી દિવસોમાં તમે સરકારને શું સંદેશો આપશો?
આગામી દિવસોમાં અમારી કોઈ હાલ રણનીતિ તૈયાર નથી, પણ આગામી દિવસોમાં જ્યાં સુધી સરકાર અમારી માંગણી નહીં કરે તો અમે પહેલાં સરકારના પ્રતિનિધિ નિધિ તરીકે અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપશો. સરકારમાં પણ અમે અગાઉ મુખ્યમંત્રી સાહેબને પણ પરિપત્ર આપ્યો છે, ગૃહમંત્રી સાહેબને પણ જાણ કરી છે, ડીજીપી સાહેબને પણ અમારી માંગણીઓની જાણ કરી છે, છતાં પણ કોઈ અમને યોગ્ય જવાબ આપ્યો નથી.
આની પહેલાં પણ પ્રકાશભાઈ, વચ્ચે થોડાક ટાઈમ પહેલાં ટીઆરબી જવાનો બધા રસ્તા પર ઉતર્યા હતા અને પગાર વધારાની માંગને લઈને લોકોએ આંદોલન કરેલું હતું, ત્યારે પણ સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભાઈ આગળ આગળ જતાં તમારી માંગણીઓ સ્વીકારવામાં આવશે. એને લઈને શું કહેશો તમે?
આગળ જે વખતે છ હજાર ચારસો લોકોને એકદમથી રાતોરાત છૂટા કરવાનો આદેશ આપવામાં આવ્યો ત્યારે એકદમથી ગુજરાતમાં જાણે આખું છ હજાર ચારસોનું ઘર ભડકે બળ્યા એવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે પણ રોડ ઉપર ટીઆરબીઓને આંદોલન કરવા માટે આવવું પડ્યું હતું. સરકારને કહેવાનું છે કે ટીઆરબી જવાન કાયદા સાથે સંકળાયેલી વ્યક્તિ છે, કાયદાને જાણે છે, તો શું કામ એ લોકોને તમે સમસ્યાઓમાં લાવીને એમને રોડ ઉપર આવવા મજબૂર કરો છો? અને સરકારને પણ અમે વારંવાર આવેદન કર્યા છે, તો સરકાર અમારા એક માઈ બાપ છે, તો અમે કાયદેસર સરકારને કહીએ છીએ આપે અમારી સામે જોવું જોઈએ અને અમે તમારી સાથ અને સહયોગ અમે હર હંમેશ આપ્યો છે. વીવીઆઈપી મુવમેન્ટ્સ હોય, કોઈ પણ તહેવારોનો બંદોબસ્ત હોય કે કંઈ પણ હોય, પોતાના ઘરના પોતાના બાળકોની સાથે તહેવાર ના કરતા તેઓ રોડ ઉપર લોકોની સેવા કરતા હતા કરતા હોય છે અને સરકારને આ બધું નજરે નથી આવતું. તો મારે સરકારને કહેવું છે કે આ ટીઆરબી જવાન એક આખરે આપણો જ નાગરિક છે, આપણો જ એક માણસ જ છે, આ એમને પણ જરૂર છે, તો આટલા નજીવા પગારમાં પોતાનું ઘર ના ચાલે સાહેબ.
પ્રકાશભાઈ, આજે તમે લોકો જે હડતાલ ઉપર ઉતર્યા છો, સમગ્ર શહેરમાં એક ટ્રાફિકનો માહોલ સર્જાઈ ગયો છે. તમે હરેક ચોકડી પર જુઓ, અત્યારે ટ્રાફિક જામ સર્જાઈ ગયો છે, તો આ કેટલું યોગ્ય છે?
આમ અમને પણ દુઃખની લાગણી છે કે ખરેખર આ આ પરિસ્થિતિમાં લોકોને હેરાનગતિ અનુભવતી હશે, પણ અમે પણ મજબૂર છીએ, સરકાર સામે અમે પણ મજબૂર છીએ. તો લોકોને પણ મારી નમ્ર વિનંતી છે કે આપ પણ અમોને સપોર્ટ આપો અને સરકાર સુધી અમારો અવાજ પહોંચાડો, જેથી કરીને વહેલી તકે અમે તમારી સેવામાં પરત આવી શકીએ.
બેન, શું કહેશો તમે તમારી માંગણીને લઈને?
બસ એ જ કહું છું કે સર, મારે પ- સમાન કામ સમાન વેતન બધાને માટે કરી આપો તો સારું રહેશે સર. બીજું તો મારે બીજું કશું કહેવું નથી, કારણ કે આઠ હજાર ચારસોમાં તો ઘર ચાલતું તો છે જ નહીં બિલકુલ, બરોબર? અત્યાર સુધી અમે જે નોકરી કરીએ છીએ, બરોબર, બાર વર્ષ તો આમાં અમે ચાલુ છે, બરોબર? હવે હવેથી હવે હવે ચાલે એમ નથી. એટલે જેટલું બને એટલું જ સરકારને એ જ આશા રાખીએ છીએ કે અમારું સમાન કામ સમાન વેતન કરી આપો તો સારું.
બેન, આની પહેલાં પણ સરકાર દ્વારા છ મહિના પહેલાં એક સાથે ટીઆરબીઓને બધાને છૂટા કરી દેવામાં આવેલા હતા પોતાની માંગણીઓને લઈને. ફરી આજે પણ ટીઆરબીઓ દ્વારા પોતાની જ માંગણીને લઈને પાછું એક બીજું નવું આંદોલન ચાલુ કરવા જઈ રહ્યા છે, તો શું તમે સરકારને સંદેશો શું આપશો?
હા, અમને બી એવું હતું કે ભાઈ ચલો આજે નહીં તો થોડા સમય પછી બી પગાર સરકાર વધારશે, બસ એ જ આશા એ અમે પાછા અ, આવ્યા હતા, બરોબર સર? એટલે જેટલું બને એટલું તમે જલ્દીથી નિ- અ, નિર્ણય કરો તો અમે કાલથી અમે હડતાલ બંધ કરી દઈએ.
તો આ હતા એના ટીઆરબી જવાનો, જે લોકોનું કહેવું છે કે સરકારને નમ્ર વિનંતી છે કે જેટલું બને તેટલું જલ્દી નિર્ણય લાવો તો પાછા અમે ફરજ અમારી ફરજ ઉપર અમે જવા તૈયાર છીએ, પણ અત્યારે મોંઘવારીમાં અમને આ પગાર અમને પોસાતો નથી. કેમેરામેન રાહુલ પાંડે સાથે ભરત પટેલ, TEJ NETRA NEWS, Ahmedabad.